મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યનું મંત્રીમંડળ મા જગદંબાના ધામમાં પહોંચ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મા અંબાના દર્શન કરીને આરતી પણ ઉતારી છે. તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ગબ્બર ખાતે માતાજીની આરતી પણ ઉતારી છે. ધારાસભ્યોએ પણ મા જગદંબાના દર્શન કર્યા છે. હાલમાં અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા ચાલી રહી છે. અત્યારે સુધીમાં લાખો માઈ ભક્તોએ આ આસ્થાની પરિક્રમા પણ ભાગ લીધો છે.
આજે માન્ય મુખ્યમંત્રીશ્રીનો અમે આભાર માનીશું કે એમણે તમામ ધારાસભ્યશ્રીઓ સહિત બધાને અહીંયા આવવા માટેની વ્યવસ્થા કરી અને સ્વયં પોતે પણ ઉપસ્થિત રહ્યા. આખું મંત્રીમંડળ, માન્ય ધારાસભ્યશ્રીઓ, પત્રકાર મિત્રો સહિત આ ટ્રાઇબલ બેલ્ટ, ખાસ કરીને દાંતા વિસ્તાર, ડુંગરાળ પ્રદેશ, એની અંદર શ્રદ્ધાળુઓ આવે, ભક્તો આવે, ટુરિસ્ટો આવે અને અહીંના લોકોને રોજગારીની તક પણ ઘણી બધી ઊભી થાય. ટુરિઝમ દેશ અને દુનિયાની અંદરથી અલગ અલગ યાત્રાળુ અહીંયા પહોંચી શકે તેનો પણ એક ઉદ્દેશ છે. અને બધાના મનની અંદર મા જગદંબા પ્રત્યેની શ્રદ્ધા અને ભાવ, અને ખાસ કરીને અત્યારે તો ગુપ્ત નવરાત્રિ પણ ચાલી રહી છે, એટલે આજે બધા આવ્યા, મા જગદંબાને પ્રાર્થના પણ કરી કે આપણા ગુજરાત જે છે એનાથી પણ અનેક ગણું આગળ વધે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે સપનું આ વિસ્તારની અંદર ગરીબમાં ગરીબ માણસને પણ રોજગારી ટુરિઝમના માધ્યમથી મળતી થાય, તો હું માનું છું કે અહીંયા યાત્રાધામનો જેટલો વિકાસ થઈ રહ્યો છે, ગબ્બર પણ આજે આપણે જોયું હશે આખું બદલાઈ ગયું છે. મા જગદંબાનું મંદિર અને અહીંથી એક આખું કોરિડોર પણ નવું નિર્માણ કરવા જઈ રહ્યા છે. એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને ખૂબ સહયોગ આ વિસ્તારના ની અંદર આપી રહ્યા છે. અને આપ સૌ પણ જેમણે જોયું છે એ બધા તો એમ પરિવારને લઈને ફરી આવશે કે મા જગદંબાના સાનિધ્યમાં જઈએ, ફરી એક વખત પરિક્રમા કરીએ.